જય દ્વારકાધીશ, જય ગૌમાતા. તો મિત્રો, આજનો બ્લોગ છે ગામ એણીવાડાથી. ગૌમાતાના પેટમાં વાછરડું દેવ થઈ ગયેલ છે 3-4 દિવસથી. તો મિત્રો, બ્લોગ પૂરો જોજો. તો મિત્રો, અમે નીકળ્યા છીએ ગૌમાતા જોડે. તો મિત્રો, અમે નાખ્યો છે બનાસ નદીમાં છકડો. તો તમે મિત્રો જોઈ રહ્યા છો. તો મિત્રો, અમે ગૌમાતા જોડે જતા તો છકડો અમારો ફસાઈ ગયો હતો. તો મિત્રો, બ્લોગ પૂરો જોજો. તો મિત્રો, મેં મહેનત કરીને છકડો તો કાઢી દીધો. તમારા ભાઈ શ્રી જેની મદદ કરી હતી એ વસ્તુ ઉપાડીને જાય છે. તો મિત્રો, મેં ફરીથી એકવાર બનાસ નદીમાં નાખ્યો છે. તો મિત્રો, અમને કઈ રીતના જાણ થઈ હતી કે ગામ અરણીવાડામાં ગૌમાતાને 3-4 દિવસથી વાછરડું દેવ થઈ ગયેલ છે. તો મિત્રો, અમને અરણીવાડા ગામથી ડૉક્ટર સોલંકી પિન્ટુભાઈ એ જાણ કરી હતી કે ગૌમાતાને બહુ તકલીફ છે, તો તમે તમારું જીવદયાનું ગ્રુપ લઈ ઇમરજન્સી અરણીવાડા ગામ પહોંચો. તો મિત્રો, અમે ત્યાં ઇમરજન્સી પહોંચ્યા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગૌમાતા અહીંયા 3-4 દિવસથી બેઠા ને બેઠા રહેવાથી ભૂખ્યા ને તરસા અહીંયા બેઠા છે. તો મિત્રો, અમે એક બોટલમાં અમારા માટે પોણી લાવ્યા હતા. તો મિત્રો, મેં ગૌમાતાને પોણી પાઈ દીધું છે. તો મિત્રો, અમે અરણીવાડા ગામથી એક ટ્રેક્ટર બોલાવ્યું હતું, તો મિત્રો ત્યાં ફસાઈ ગયું હતું. તો મિત્રો, અમે ફરી એકવાર બીજું ફોર વ્હીલ ટ્રેક્ટર બોલાવી મિત્રો ગૌમાતા જોડે આવી પહોંચ્યા છીએ. તો મિત્રો, અમારો વ્લોગ તમે પૂરો નિહાળજો. તો મિત્રો, અમે બસ ગૌમાતાના છત્રાલા Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા લઈ જવા માટે અમે ગૌસેવક મિત્રો આવી પહોંચ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમે હવે ફોર વ્હીલ ટ્રેક્ટર બોલાવી અને ગૌમાતાને ઉપર ચડાવીશું. તો મિત્રો, ગૌમાતાને ઉપર ચડાવ્યા બાદ બધા ગૌસેવકો બહુ મહેનત કરી છે. તો મિત્રો, તમે બ્લોગ પૂરો નિહાળજો. તો મિત્રો, હવે અમે નીકળીએ છીએ ગૌમાતાને લઈને.
મિત્રો, અમે બનાસ નદીની બહાર અણીવાડા ગામમાં આવી પહોંચ્યા છીએ. તો મિત્રો, તમે વિડીયો જોતા રહેજો. તો મિત્રો, બહુ મહેનત બાદ ગૌ માતાને બહાર લાવ્યા છે. કેમ કે મિત્રો, પહેલાં મેં સકડો બનાસ નદીમાં નાખ્યો, ફસાઈ ગયો. ટ્રેક્ટર લાવ્યું તો ફસાઈ ગયું. તો મિત્રો, મેં ફોર વ્હીલ ટ્રેક્ટરની મદદથી અમે ગૌ માતાને બહુ મહેનત બાદ 4-5 કલાક બાદ ગૌ માતાને બહાર લાવ્યા છીએ. તો મિત્રો, મારો વ્લોગ પૂરો નિહાળજો. તો મિત્રો, અમે અણીવાડા ગામથી ટ્રેક્ટરમાંથી ગૌમાતાને છકડામાં ભરીને અમે છત્રાલા જીવદયાના વગડામાં ગૌશાળામાં લઈ જવા માટે અમે હવે નીકળીએ છીએ. તો મિત્રો, તમે જોતા રહો. તો મિત્રો, બહુ બધી મહેનત કરાવી છે કરણભાઈ, પિન્ટુભાઈ ડૉક્ટર અને અરણીવાડાના ઘણા બધા મિત્રોએ મદદ કરાવી છે. તો મિત્રો, અમે હવે ગૌ માતાને છકડામાં લઈને મિત્રો નીકળીએ છીએ છત્રાલા ગૌશાળામાં. હેલો મિત્રો, તો તમે જોતા રહેજો. તો મિત્રો, અમે આવી ગયા છીએ છત્રાલા ગૌશાળામાં. તો મિત્રો, જુઓ કે આ છે અમારો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. તો મિત્રો, અમે અહીંયા છત્રાલા ગામમાં બધા જીવોની સેવા કરીએ છીએ અને છત્રાલા ગામ નહીં પણ છત્રાલા ગામના આજુબાજુમાં ઘણા બધા ગામોમાં અમારા જીવદયાના વગડાનું ગૌસેવા ગ્રુપ સેવા કરી રહ્યું છે. તો મિત્રો, જો અમે જોઈ રહ્યા છો કે પિન્ટુભાઈ ડૉક્ટર આવી ગયા છે અને મિત્રો, તમે વ્લોગ પૂરો નિહાળજો, કેમ કે દેવ થઈ ગયેલ 3-4 દિવસથી વાછરડું ગૌમાતાના પેટમાં, એ પિન્ટુભાઈ ડૉક્ટર કઈ રીતના બહાર લાવે છે. તો મિત્રો, તમે જોજો, કેમ કે બહુ બધી મહેનત કરી રહ્યા છે પિન્ટુભાઈ ડૉક્ટર. તો તમે વિડીયો આગળ જોતા રહેજો. તો મિત્રો, અમે થોડી મહેનત બાદ વાછરડાના પગ તો બે બહાર લાવ્યા છે. તો મિત્રો, તમે જોતા રહો શું થાય છે આ વિડીયોમાં.
હેલો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો કે ગૌસેવક મિત્રો અને પિન્ટુભાઈ ડૉક્ટર કેટલી મહેનત કરી રહ્યા છે કે ગૌમાતાનું તકલીફ દૂર થાય. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે વાછરડાને અમે બહાર તો લાવી દીધું છે. તો મિત્રો, તમે જુઓ છો કે વાછરડાની હાલત અંદર 3-4 દિવસથી પેટમાં દેવ થઈ ગયા, દેવ થઈ જવાથી કેવી થઈ છે. તો મિત્રો, તમે જોતા રહો કે વાછરડું સાવ તૂટી ગયું છે અંદર પેટમાં ને પેટમાં. તો મિત્રો, ગૌમાતાની તકલીફ પણ બહુ વધી ગઈ છે. તો મિત્રો, તમે જુઓ કે વાછરડાની કેવી હાલત છે, જુઓ તમે. મિત્રો, પિન્ટુભાઈ બહુ મહેનત કરી રહ્યા છે. તો મિત્રો, આટલી મહેનત બાદ મિત્રો અમે વાછરડાને બહાર લાવી દીધું છે. તો મિત્રો, તમે જુઓ કે વાછરડાની હાલત કેવી થઈ ગઈ છે 3-4 દિવસથી અંદર પેટમાં દેવ થઈ ગવાથી કારણસર. તો મિત્રો, આજે પિન્ટુભા અણીવાળા આ ગાયે ના જોયું હોત તો મિત્રો આજે આ ગાય પણ ના હોત. કેમ કે મિત્રો, પિન્ટુભાઈ આ ગૌમાતાને બહુ દુઃખી જોઈ જતાં જ ઇમરજન્સી અમને છત્રાલા ગૌશાળામાં જાણ કરી. તો મિત્રો, અમે ત્યાં ગ્રુપ દ્વારા આવી પહોંચ્યા. તો મિત્રો, આજે વાછરડાને દેવ થઈ ગયેલા વાછરડાને અમે જન્મ આપી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે વાછરડું દેવ થઈ ગયેલ છે. તો મિત્રો, બહુ મહેનત બાદ અમે ગૌમાતાને બચાવ્યા છે. તો મિત્રો, તમે જુઓ છો કે ગૌમાતા સુરક્ષિત છે અને ગૌમાતાને બોટલ ચડે છે. તો મિત્રો, ગૌમાતાને બોટલ ચડવાનું ચાલુ છે. તો મિત્રો, અમે જે દેવ થઈ ગયેલ ગૌમાતાનું વાછરડું છે તેને અમે હવે સૌ ગૌ સેવક મિત્રો મળી વાછરડાને સમાધિમાં મૂકી દઈશું. તો અમે મિત્રો એક સમાધિ બનાવી છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમે પહેલાં સમાધિના અંદર મીઠું નાખીશું. તો મિત્રો, વ્લોગ પૂરો જોતા રહેજો. તો મિત્રો, અમે સમાધિમાં મીઠું નાખી દીધું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમે વાછરડાને અમે સમાધિ આપવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, મેં વાછરડાને સમાધિમાં મૂકી દીધું છે.
તો મિત્રો, અમે ફરી એકવાર વાછરડા ઉપર ફરીથી મીઠું નાખવામાં આવે છે. તો મિત્રો, તમે જોતા રહો. તો મિત્રો, અમે વાછરડાને સમાધિ આપવા જઈ રહ્યા છીએ. તો ગૌસેવકો મિત્રો પાંચ પાંચ મુઠ્ઠી પણ માટીની નાખી દીધી છે. તો મિત્રો, અમે વાછરડાને સમાધિ આપી રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અણીવાડા ગામથી ડૉક્ટર સોલંકી પિન્ટુભા અને કરણજી અને અણીવાડાના ઘણા બધા મિત્રોએ ગૌમાતાનો જીવ બચાવવા માટે મહેનત કરી છે. અને છત્રાલા ગામ એટલે કે લોકફાળાથી ચાલતું Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા ગ્રુપના ગૌસેવક મિત્રોએ પણ બહુ બધી મહેનત કરી છે. તો મિત્રો, અકલસિંહને પણ ખૂબ ખૂબ આભાર કે બનાસ નદીમાં પણ એમનો છકડો નાખી 3-4 વખત ફસાઈ જવાથી હાર ના માની. તો મિત્રો, તેમને પણ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમે વાછરડાને સમાધિ આપી દીધી છે ને અમે મિત્રો વાછરડાને સમાધિ આપી ફૂલ વિધિ કરી દીધી છે. તો મિત્રો, તમે જોતા રહો અમારો બ્લોગ. તો મિત્રો, તમને આ રીતે કંઈ પણ જગ્યાએ આવા માસૂમ જીવો ફસાયેલા કે બીમાર કે અશક્તિ કે એસિડથી પીડાયેલ અથવા ભાગેલા કે કંઈ પણ જગ્યાએ તમને જોવા મળે તો અમારા નંબર પર કોન્ટેક કરજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.